તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો ચાલી રહ્યા છે દોસ્તો. તેમાંથી જ એક વિવાદ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો બ્રીજદાન ગઢવી અને દેવાયત ખવડનો બંનેનો જોરદાર વિવાદ જાહેર થઈ રહ્યો છે અને અત્યારે ઘણા બધા લોકો લાભ પણ લઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણા બધા લોકો એમ કહેવાય છે કે દેવાયત ખવડના સપોર્ટમાં આવ્યા છે અને દેવાયત ખવડના વિરોધમાં પણ ઘણા બધા આવ્યા છે. અને ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે હાલ અત્યારે વિવાદ થઈ રહ્યો છે તો એમ કહેવાય છે કે બ્રીજદાન ગઢવીના લીધેથી વિવાદ થઈ રહ્યો છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે દેવાયત ખવડના લીધેથી વિવાદ વધી રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આની પહેલાં બે વર્ષ પહેલાં બ્રીજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિવાદ હતો, એનું સમાધાન સોનમાના મંદિરે પણ કરવામાં આવ્યું હતું. સમાધાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ફરીવાર વિવાદ વધી રહ્યો છે દોસ્તો. અત્યારે હાલ ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો વધી રહ્યા છે દોસ્તો. એક બાજુ ખજૂર ખજૂરભાઈ છે અને એક બાજુ કીર્તિ પટેલ છે દોસ્તો. તો તમને ખબર જ હશે અત્યારે હાલ ખજૂરભાઈનો પણ વિરોધ કીર્તિ પટેલ કરી રહી છે. કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે. કીર્તિ પટેલનું એવું કહેવું છે કે તમે જેને ભગવાન માનો છો અમે અમે એને ભંગાર માની છે, ભંગારની બરોબર ખજૂર પણ મળે છે દોસ્તો. તો ખજૂરભાઈએ ત્રણસો ઉપરના મકાનો પણ ગરીબ લોકોને બનાવી દીધા. અને તમને ખબર જ હશે કે ખજૂરભાઈની જોરદાર એન્ટ્રી ગાંડીગીરમાં થઈ હતી દોસ્તો, અને ઘણા લોકોએ સ્વાગત પણ કર્યું હતું અને ગાંડીગીરની અંદર ખજૂરભાઈ ગયા છે. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા વિવાદો પણ થઈ રહ્યા છે. એક બાજુ સત્તાધારનો વિવાદ ચાલુ છે, એક બાજુ દેવાયત ખવડનો વિવાદ ચાલુ છે, એક બાજુ કીર્તિ પટેલનો વિવાદ ચાલુ છે અને એક બાજુ એમ કહેવાય છે કાજલ મહેરિયાનો વિવાદ ચાલુ છે દોસ્તો. ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારના વિવાદો થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.